સુરેન્દ્રનગર જિલ્લાના યુવા એથલેટિક્સના કોચ કરણ ઘાંઘરને મહારાષ્ટ્રના પુણે ખાતે બેસ્ટ કોચ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. પુણે ખાતે આયોજિત બેસ્ટ કોચ એવોર્ડ સેરેમનીમાં તેમને કિન્ડર સ્પોર્ટ્સ ડિરેક્ટર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ છેલ્લા બે વર્ષથી એથ્લેટિક્સના નવ ખેલાડીઓને માર્ગદર્શન આપી અને રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરાવી છે. આ સાથે રાષ્ટ્રીય કક્ષા સુધી પણ ખેલાડીઓને મોકલ્યા છે. ધ્રાંગધ્રાની શિશુકુંજ શાળામાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ઇનસ્કૂલ યોજના કાર્યરત છે, જ્યાં આ કોચ દરરોજ બે કલાક સુધી ખેલાડીઓને પ્રેક્ટિસ કરાવે છે.
ધ્રાંગધ્રા શહેર જેવા તાલુકામાંથી અને ગ્રામ્ય કક્ષામાંથી પણ ખેલાડીઓને આ યોજના થકી પ્રોત્સાહન મળી રહેતું હોય છે. આ ધ્રાંગધ્રા શહેરમાંથી ઘણા વડીલો રાષ્ટ્રીય કક્ષાએ મેડલ પ્રાપ્ત કર્યા છે, તો ઘણા સમય પછી ધ્રાંગધ્રા શહેરના છોકરાઓએ રાજ્ય કક્ષામાં મેડલ પ્રાપ્ત કર્યા છે અને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચ્યા છે. તો આ એક અમને પણ ખુશી છે કે ધ્રાંગધ્રા શહેરનું એથ્લેટિક્સ જે ભૂતકાળ બની ગયું હતું, આ ભૂતકાળને સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત દ્વારા ચાલતી ઇનસ્કૂલ યોજના થકી ભૂતકાળને ધ્રાંગધ્રા શહેરમાં વર્તમાનમાં ફેરવ્યો છે.
આ વખતે જિલ્લા બે હજાર પચીસના ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાની અંદર બસો મીટર અને ચારસો મીટરમાં મેં પહેલો નંબર પ્રાપ્ત કરેલો છે. હવે મારો બીજો ટાર્ગેટ છે તે રાજ્ય કક્ષાનો, કે હું રાજ્ય કક્ષામાં કોચ કરણભાઈ ઘાંઘરની કોચિંગ હેઠળ સારું એવું માર્ગદર્શન પ્રાપ્ત કરી રાજ્ય કક્ષામાં નંબર લાવવાના ખૂબ પ્રયત્ન કરીશ.
હું અહીંયા સાંજે શિશુકુંજમાં પ્રેક્ટિસ કરવા આવતો હતો ત્યારે કરણ સરે મારું બેટરી ટેસ્ટ લીધું. તેમાં હું હાઈ જમ્પની સ્ટ્રેન્થ માટે તૈયાર થયો, તો તેમણે મને હાઈ જમ્પમાં નાખ્યો. તો તેમાં મેં પહેલાં ધીમે ધીમે હું એક ચાલી ક્લિયર કરતો હતો, પછી તેમને મારે માર્ગદર્શનથી હું એક પચાસ સાઠ એવી રીતના એક પંચોતેર લગીને પહોંચી શક્યો છું. આજે હું રાષ્ટ્રીય કક્ષા અને રાજ્ય કક્ષા સરળતાથી હું રમી શકું છું અને ખેલ મહાકુંભ અને એસજીએફઆઈમાં દર વર્ષે મેડલ મેડલ પ્રાપ્ત કરું છું.